તો અમદાવાદમાં શાંતિપૂર્ણ માહોલમાં રથયાત્રા સંપન્ન થઈ છે ત્યારે શહેર પોલીસ કમિશનરે અભિનંદન સંદેશ પણ પાઠવ્યો હતો. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાય તે માટે અભિનંદન આપ્યા હતા. બંદોબસ્ત માટે આવેલા કર્મચારીઓ અને અધિકારીઓને અભિનંદન પાઠવ્યા હતા. તો હર હંમેશની જેમ જ્યારે પોલીસ સુસજ્જ હોય છે, પોલીસ બંદોબસ્તમાં હોય છે, પોલીસ પરિવાર એકે તહેવાર નથી ઉજવી શકતી, કારણ કે તે હંમેશા 365 દિવસ બંદોબસ્તમાં હોય છે અને તેનું જ જે અભિનંદન છે, જે ધન્યવાદ છે તે પોલીસ કમિશનર દ્વારા પણ પાઠવવામાં આવ્યા હતા. કારણ કે છેલ્લા ઘણા દિવસોથી રથયાત્રાના રૂટની તૈયારી કરવામાં આવતી હતી, તેના બંદોબસ્તની તૈયારી કરવામાં આવતી હતી, સમીક્ષા કરવામાં આવતી હતી. ખુદ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તેમજ ડીજીપી તેમજ તમામ જે અધિકારીઓ છે તેમજ તમામ જે પોલીસના કર્મચારીઓ છે તે તમામ રાત દિવસ એક કર્યા હતા અને જે રથયાત્રાનો રૂટ છે તે બંદોબસ્ત છે તે ચેક કરવામાં આવ્યો. તેને લઈને જ પોલીસ કમિશનર દ્વારા તમામને અભિનંદન સંદેશ પણ પાઠવવામાં આવ્યો હતો.